ઓકે, તો આમાં બે વર્તુળના ક્ષેત્રફળનો ગુણોત્તર, બે વર્તુળના ક્ષેત્રફળનો ગુણોત્તર 4:9 છે, તો બંનેના વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર મેં લગાવી દીધું. R1 R2 એટલે ના ઉડાવ્યું, તમે કહો પાઈ પાઈ ઉડાવ્યું, R1 M R2 એટલે નહીં ઉડાવ્યું, કારણ કે બે વર્તુળોનો ગુણોત્તર 4:9 આપ્યો છે, મતલબ બંનેમાં ત્રિજ્યા અલગ અલગ હશે. અને અત્યારે મને આર આર સરખું દેખાય છે, પણ એની કિંમતો મૂકવાથી કદાચ એ બંને સરખા નહીં હોય, રાઈટ? એટલે મેં હું એને નથી ઉડાવતો. પાઈની કિંમત મને ખબર છે કે બંનેમાં 22ના છેદમાં 7 જ હશે. ઓકે, હવે અહીંયાથી મારે સ્ક્વેર હટાવવો હોય તો મારે એને રૂટમાં લેવું પડે. So this will be like this. હવે તમે કહેશો કે આ તો ત્રિજ્યાનો ગુણોત્તર છે, આ ત્રિજ્યા, પણ પરિઘનો ગુણોત્તર શું? તો એ સમજાવવા માટે હું તમને એક મસ્ત એક્ઝામ્પલ આપું છું કે 2 પાઈ આર એ પરિઘનું સૂત્ર છે. તો પહેલા વર્તુળ માટે R1, 2 pi R2. Okay, હવે આમાં મેઇન જે અસર કરે છે જવાબ ઉપર તે R1 R2 છે. હવે ફોર એક્ઝામ્પલ 5 એના છેદમાં 10 એટલે ઇન શોર્ટ 5ના છેદમાં 10 એટલે 0.5, 1:2, 5 10 એટલે 0.5. હવે સપોઝ આને સેમ નંબરથી મલ્ટીપ્લાય કરશું ઉપર કે 20 20, રાઈટ? સપોઝ કે 2 પાઈની કિંમત 20 20 આવે છે, તો આ થઈ જશે 100 અપોન 200 અને 100 અપોન 200ને હું ડિવાઈડ કરો, 100 divide by 200, answer is 0.5. તો મને 0.5 આન્સર મળ્યો. એનો મતલબ એ છે કે પ્રમાણ તો R1 R2 જેટલું જ હશે. આનો એરિયા શોધો તો સેમ નંબરથી મલ્ટીપ્લાય કરવાનું છે બંનેમાં, તો ફાઇનલ આન્સર જે આવશે એનું પ્રમાણ તો આ જ હશે. ઓકે, હિરાની ટ્યુશન એપ્લિકેશન જે પણ ખૂબ જો hiranituitions.com, social science અને સાયન્સ માટે છે, સમાજ વિદ્યા અને વિજ્ઞાન માટે ઘણા બધા એમસીક્યુઝ છે અને તમને પરીક્ષામાં 50માંથી 50 લાવવામાં હેલ્પફુલ થશે. ઓકે, હવે આની અંદર આપણે આવી જઈએ. શું કહે છે? કેન્દ્ર પી ત્રિજ્યા 30ના એક લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ 300 સેન્ટીમીટર સ્ક્વેર છે, તો તેને અનુરૂપ ચાપની લંબાઈ શોધો. હવે મેં તમને આગળ બી કીધું, જેનો જવાબ આપે, લઘુ જવાબ આપ્યો છે, તો એ તમને કંઈક રસ્તે લઈ જશે. ઓકે, તો લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળનું મેં સૂત્ર લગાવી દીધું. હવે તમને ક્વેશ્ચન થતો હશે કે મારી પાસે બે સૂત્ર છે, pi r square theta upon 360 અને 1 અપોન 2 RL. તો મેં આ જ સૂત્ર કેમ લગાવ્યું? કારણ કે પેલા સૂત્રમાં તો એલ આવતો જ નથી, લઘુચાપની લંબાઈ. આમાં એલ આવે છે અને એ મારે શોધવાનું છે. બીજી વાત, પેલું લગાવતે તો મને થીટા પડતે એંગલ, જે મને ખબર નથી. તો આ સૂત્ર લગાવવાનું કારણ એ છે કે એક તો મને થીટા ખબર નથી, બીજું એ સૂત્રની અંદર એલ આવતો નથી. અપોન 2 આર 30 ક્વેશ્ચનમાં આપ્યું છે. યસ, આને એમ વંચાય, કેન્દ્ર પી ત્રિજ્યા 30. હેરાફેરી કરી, બરાબર છે? તો મને જવાબ મળ્યો 20. તો એલ બરાબર આવશે 20. ઓકે, કેન્દ્ર ઓ ત્રિજ્યા ક્ષેત્રફળ 150 છે, તો અનુરૂપ ચાપની લંબાઈ શોધો. હવે મેં આ કેમ મૂક્યું છે ખબર છે? તો પરીક્ષાની અંદર, બોર્ડની અંદર કેવો ચેન્જ આવે એમસીક્યુની અંદર એ સમજાવવા માટે મૂક્યું. જુઓ, આવો ચોપડીનો દાખલો છે, કેન્દ્ર ઓ ત્રિજ્યા 10 વાળો, બરાબર છે? અને એણે શું કર્યું? 10ના 30, 150ના 300 કરીને આ ફેરવીને આ ક્વેશ્ચન પૂછ્યો.
દાખલો જો તમે રીત સાથે કર્યો હોય તો તમને આ ભલે ફેરવીને પૂછે, તમે કેલ્ક્યુલેટ કરી જ શકો છો. એટલે આમાં તમારે એક જાતે કરવાનું, એક પ્રેક્ટિસ કરવાનું. આ એની માટે તમને ખ્યાલ આવે કે બોર્ડમાં કઈ રીતના ચેન્જીસ હોય છે. એટલે હું એવો આગ્રહ રાખીશ કે ચોપડીના બધા એમસીક્યુ જો રીત સાથે. ઓકે, 3 સેમી ત્રિજ્યા અને 4 સેમી ઊંચાઈવાળા શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે 3 સેમી ત્રિજ્યા એટલે આ ત્રિજ્યા, બરાબર છે. અહીંયા અમે નામ નથી આપ્યું, નામ પછી આપી દઉં. 4 સેમી સીધી ઊંચાઈ છે એવું જ સમજવાનું. હવે શંકુની વક્ર સપાટીનું જે ક્ષેત્રફળ છે એની અંદર આપણને એલની જરૂર પડે છે, ત્રાસી ઊંચાઈ, તિર્યક ઊંચાઈ. તો એની માટે આપણે પાયથાગોરસ પહેલાં લગાવવું પડશે, રાઈટ? તો આનું પાયથાગોરસ ફોર્મ્યુલા બનાવવું ખૂબ સરળ છે. આગળ મેં તમને કીધું છે જ્યાં રાઈટ એક બાજુ, એટલે આનું સૂત્ર બનશે OA square plus AB square is equal to OB square. તો મને મળી ગયું 5, રાઈટ? ત્રાસી ઊંચાઈ મને મળી ગઈ 5. હવે પાય આર એલ સૂત્ર હું લગાવી શકું છું, રાઈટ? મને ક્યાંથી ખબર પડી? તો જુઓ બધામાં પાઈ છે ઓપ્શનમાં, રાઈટ? તો it will be 15 pi. તો મારો આન્સર થશે ડી 15. ઓકે, હવે અહીંયા આવી જઈએ આપણે. આ એના જેવો જ એમસીક્યુ છે અને આ ચોપડીનો છે, એટલે આમાં તિર્યક ઊંચાઈ આપી છે, એટલે આ શોધવાનું કે તમે સીધું જ કેલ્ક્યુલેટ કરી શકો. 17 પંચા 85, બરાબર છે. તો આમાં 5 ક્યાંથી આવ્યું? તેણે 10 સેમી વ્યાસ આપ્યો છે અને વ્યાસની અડધી ત્રિજ્યા થાય, એટલે મેં ત્રિજ્યા 5 લઈ લીધી. હવે પરીક્ષાની અંદર 1770 એટલે એવું આપ્યું છે, એટલે બધા એમ સાથે સમજીને કરશો કે આ વ્યાસ છે, ત્રિજ્યા કરતા થયું, તો તમને પરીક્ષામાં વાંધો આવશે નહીં. ઓકે, હવે 5 રૂપિયા મારે કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો એનો તમને થિયરીમાંથી જવાબ મળી જશે. જવાબ છે ડી. નેક્સ્ટની અંદર જઈએ. નેક્સ્ટની અંદર શું કહે છે કે 7 સેમી અને 3 સેમી ત્રિજ્યાવાળા શંકુના આડછેદની ઊંચાઈ. હવે આડછેદ શું છે એ મારે તમને પહેલાં સમજાવવું છે. Just give me 1 minute. હવે સાંભળો, શંકુનો આડછેદ એટલે શું? તો આ એક મેં સરસ આકૃતિ બનાવી સમજવા માટે કે શંકુને જો તમે કાપી નાખો, cut it from here, right? તો આ જે આકાર વધ્યો તેને શંકુનો આડછેદ કહેવાય અને એની બે ત્રિજ્યા હોય, નાની ત્રિજ્યા, મોટી ત્રિજ્યા. એટલે શંકુનો જે આડછેદ હોય એની બે ત્રિજ્યાઓ આવે અને આને શંકુનો આડછેદ કહેવાય કે શંકુને વચ્ચેથી ક્યાંકથી તમે કટ કરી નાખો છો એટલે એની બે ત્રિજ્યા થાય, એક નાની ત્રિજ્યા, એક મોટી ત્રિજ્યા. અને શંકુના આડછેદના આ સૂત્રફળ છે કે શંકુના આડછેદનું ઘનફળ શોધવું હોય તો આ થશે, R1 R2 બંનેનો ઉપયોગ થશે. શંકુની તિર્યક ઊંચાઈ શોધવી હોય, શંકુની તિર્યક ઊંચાઈ આ તમે કટ કરી નાખો પછી તમને તિર્યક ઊંચાઈ તો શંકુની આ તિર્યક ઊંચાઈ થશે, બરાબર છે? ઓકે, તો એનું ઘનફળ શોધવાનું સૂત્ર, એનું ત્રાસી ઊંચાઈ શોધવાનું સૂત્ર, વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર અને ટોટલ સરફેસ એરિયાનું સૂત્ર આ પ્રમાણે છે. તમારે લખવું હોય તો તમારી નોટબુકમાં જેટલી પણ ઇમ્પોર્ટન્ટ નોટ્સ આપું છું, જે તમને બોર્ડની પરીક્ષામાં કામ આવી શકે તેવી છે, તે તમે નોટ ડાઉન એક નોટબુકની અંદર કરી લો અને એમસીક્યુમાં જેટલા હું કરાવું છું તેટલા એકવાર તમે પ્રેક્ટિસ કરશો તો વધારે સારું રહેશે. ઓકે, હવે આપણે આપણા ઓરિજિનલ ક્વેશ્ચન પેપરની અંદર આવી જઈએ, રાઈટ here. તો અહીંયા એણે શું કીધું છે કે 7 સેમી 3 સેમી ત્રિજ્યા, બરાબર છે? તો એમાં એવો કોઈ નિયમ નથી, પણ જનરલી હું મોટી જે હોય છે તેને R1 લઉં છું અને નાની ત્રિજ્યાને R2 લઉં છું. એનાથી જવાબ પર કોઈ ફરક પડશે નહીં, ઓલ્ટરનેટમાં લઈ લેશો તો. એચ બરાબર 3 સેન્ટીમીટર, તો વક્ર પૃષ્ઠફળ શોધવાનું છે, તો એનું સૂત્ર છે, હમણાં જ આપણે જોયું, રાઈટ? ઓકે, હવે જો તમે નાનીને R1 R2માં મોટી R1 લેશો ને તો આ માઇનસમાં તકલીફ નહીં પડે, પેલું થોડું તમને કન્ફ્યુઝિંગ લાગશે, રાઈટ? એટલે પ્રિફરેબલી મોટીને તમે R1 લો, નાનીને તમે R2 લો. 7 ઓછા 3. ઓકે, હવે આ એલ મને મળી ગયો. મને ક્યાંથી ખબર પડી એલ શોધવાનું છે? અંદર તો એમ કીધું છે કે કર્વડ સરફેસ એરિયા શોધો, વક્ર પૃષ્ઠફળ શોધો. વક્ર પૃષ્ઠફળનું જે સૂત્ર છે એમાં એલનો ઉપયોગ આવે છે. એમાં એલનો ઉપયોગ આવવાને કારણે મને ખબર પડી કે મારે એલ શોધવું પડશે. જુઓ, ત્રાસી ઊંચાઈ શોધી, પછી એનું વક્ર સપાટીનું જે ક્ષેત્રફળ છે એના સૂત્રમાં પાઈ એલ અને R1 R2નો ઉપયોગ આવે છે. હવે આ પાઈની કિંમત એટલે નહીં મૂકી કે બધા ઓપ્શન્સમાં જુઓ પાઈ તમને દેખાય છે. મારો આન્સર છે 50 પાઈ. Okay, next. Okay, બે સમાન ઊંચાઈના નળાકાર છે. નળાકાર એટલે કેવો shape? You must be knowing, આવો શેપ, આવો શેપ લાઈક this, અને અહીંયા આ રીતનું હોય, આ નળાકાર કહેવાય, રાઈટ? નળાકાર કહેવાય. ઓકે, તો બે સમાન ઊંચાઈના નળાકાર છે અને એની પાયાની ત્રિજ્યાનો ગુણોત્તર 2:3 છે, તો એમની વક્ર સપાટીનો ગુણોત્તર શોધો. આમાં તમને સૂત્ર ખબર હોય તો બહુ ચિંતા કરવાની નહીં. ઓકે, બે સમાન ઊંચાઈના નળાકાર છે એટલે એચ એચ સરખા છે, બંનેની હાઈટ સરખી છે. તેમની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો વક્ર સપાટીના ક્ષેત્રફળનું ફોર્મ્યુલા લગાવી દો. આમાં શું શું ઉડી શકશે? ટુ ટુ ઉડી જશે, પાઈ પાઈ ઉડી શકશે, એચ એચ ઉડી શકશે, કેમ કે બંનેની ઊંચાઈ સરખી છે. ઓકે, તો ખાલી આર આર વધ્યું, તો એનો મને 2:3 આન્સર મળી ગયો. તો આનો ક્વેશ્ચનમાં 2:3 છે, તો આનો આન્સર પણ 2:3 જ આવશે. આની ત્રિજ્યાનો ગુણોત્તર મને મળી ગયો 2:3. ઓકે, હવે મોટાભાગના છોકરાઓ અહીંયા ટીક કરી દેશે, મારો આન્સર મળી ગયો, પણ એ મારો ફાઇનલ આન્સર નથી. એણે શું કીધું છે? તેમની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. ઓકે, તો અહીંયા હું આવી જાઉં. ઓકે, સોરી, એણે મેં ઘનફળનું સૂત્ર લખ્યું છે. ઓકે, 2:3 જ એનો ફાઇનલ આન્સર આવી જશે. So my correct answer is B, 2:3. Okay, ઓકે, અહીંયા આવી જઈએ આપણે. તો અહીંયા એણે શું કીધું છે કે ડીઆઈ બરાબર શું થાય? તો ડીઆઈનું ફોર્મ્યુલા એકદમ easy, XI minus A. Okay, નેક્સ્ટની અંદર આવી ઝેડ શોધવાનું કીધું છે. Z is equal to M plus X bar બરાબર 44 અને Z is equal to 3 M minus X bar આપણને ખબર છે. ઓકે, અહીંયા આ બે સૂત્ર મેં લખી દીધા, line to line, line to line. હવે હું શું કરું છું? એનો ઉકેલ શોધું છું લોપની રીતે. Plus X bar minus X bar ઉડી ગયું, ટુ એમ બરાબર 46, એમ બરાબર 23. હવે શું મારે એમ શોધવાનું છે? ના, હવે આની કિંમત હું આમાં મૂકી દઉં છું. સ્ટાન્ડર્ડ સૂત્ર જે મેં તમને આગળ કીધું 3 M minus 2 X bar, એમાં હું કિંમતો મૂકીશ અને મને આન્સર મળી ગયો ઝેડ બરાબર 27. આ એમની કિંમત 23 અહીંયાથી આવી, એક્સ બારની કિંમત 21 છે, રાઈટ? તો એ 21 અહીંયાથી આવી, અહીંયા 2, 21 2 ઝા 42. ઓકે, નીચે આપેલી આવૃત્તિ માટે મધ્યસ્થ વર્ગ શોધવાનો છે. તો મધ્યસ્થ વર્ગ કઈ રીતે શોધાય? તો બંને પહેલાં બધાનું તમારે પ્લસ કરવાનું, 62 આવ્યું, 62ના હાફ કરવાના, 31. પછી એની ફ્રીક્વન્સી લખતા જવાનું. જુઓ, આ પહેલામાં સીએફઆઈ લખવાની, તો પહેલામાં હું 7 લખું, બીજામાં 15 પ્લસ 7, 15 ને 7 21, 24 ને 10 34. તો 31 પછી તરતની જોવાની, 31થી તરત મોટી કઈ છે? તો 34, 32 નથી, 33 નથી, 34. તો એનો જે ક્લાસ આન્સર કહેવાય. તો આમાં ના થાય, આમાં આ રીતે સીએફઆઈ શોધવી પડશે, રાઈટ? આ તો રફમાં શોધી લેવાની, આખું ટેબલ બનાવવાની જરૂર નથી. આમાં તમારો આન્સર આવશે 20 ટુ 30, એ આન્સર છે સી. ઓકે, બે સમતોલ પાસાને એકસાથે ઉછાળવામાં આવે છે. ઓકે, તો તેના શક્ય તમામ પરિણામો. તો બે સમતોલ પાસાને એકસાથે ઉછાળ કઈ રીતે? એક એક પડે, કાં તો એક બે મળે, કાં તો એક ત્રણ મળે, પછી એ રીતે છ જોડી બનશે, બે એક બે બે, એટલે છ લાઈન ઊભી બનશે, તો છ છંગ 36, એટલે ટોટલ શક્ય ઘટનાઓ તમને મળશે 36. ઓકે, આમાં શું કરવાનું? તો 1.00માંથી આવો હર વખતે એક બોર્ડમાં પૂછાય છે અને મોટાભાગના ભૂલ કરે છે. 0.75 સિમ્પલી તમારે માઇનસ કરી નાખવાનું, બરાબર? ઝીરોમાંથી ફાઈવ નહીં જાય, એકને કેન્સલ કરી, અહીંયા ઝીરો, અહીંયા નાઇન, અહીંયા 10, 10માંથી ફાઈવ જાય ફાઈવ, નાઇનમાંથી સેવન જાય ટુ, અહીંયા zero point. Answer is 0.25. Correct answer is B. Okay, આ તમને થિયોરીમાંથી આનો જવાબ મળી જશે, થિયોરીમાં આપેલું છે. ઓકે, તો આનો આન્સર હશે સી, કે સંભાવના હંમેશા 0 અને શૂન્યની વચ્ચે હોય છે. તો અહીંયા આપણા એમસીક્યુ પૂરા થાય છે. નેક્સ્ટ સેક્શન બી, પેપર બીનો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. Thanks for watching. મને એવું લાગી રહ્યું છે, એવી આશા રાખું છું કે તમને આ બધા જ વિડીયોઝ યુઝફુલ થાય. તમને કંઈક એવું લાગે કે અહીંયા મિસ્ટેક છે કે અહીંયા કરેક્શન હોવું જોઈએ અથવા કે કન્ફ્યુઝન છે, તમે જો કોઈ ટીચર્સ આ વિડીયો વ્યૂઇંગ કરી રહ્યા હોય તો મારી એમને રિક્વેસ્ટ છે કે કંઈ પણ તમને ભૂલ દેખાય તો please let me know, so that હું ફ્યુચરની અંદર એ ઇમ્પ્રુવમેન્ટ કરી શકું. Thank you.